નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ધૂમ મચાલે પર બ્રિટિશ શાહી પરિવારની ભવ્ય એન્ટ્રી થઈ છે. ત્યારે વાત થશે ઝુડિયોની ફ્રેન્ચાઇઝીના નામે ફ્રોડ આચરવામાં આવ્યું છે. આગળ વાત થશે અમદાવાદમાં શોરૂમના ઉદ્ઘાટનના દિવસે જ ચોરી કરવામાં આવી હતી. ત્યારે વાત થશે કઠુઆમાં એન્કાઉન્ટરમાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. ત્યારે વાત થશે અનંત અંબાણી ચાલીને દ્વારકા જવાનું આયોજન છે. આગળ વાત થશે નકલી એડિશનલ કલેક્ટર સામે 8 એફઆઈઆર નોંધવામાં આવી છે. આગળ વાત થશે અંડરવર્લ્ડ માફિયા બંટી પાંડે સામે 28 ગુના દાખલ થયા છે. ત્યારે વાત થશે એમપીસીની બેઠક 7થી 9 એપ્રિલ સુધી ચાલશે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. નાણાકીય વર્ષ 2025-26માં આરબીઆઈની નાણાકીય નીતિ સમિતિના કુલ 6 બેઠકો યોજાશે. આમાંથી પહેલી બેઠક 7થી 9 એપ્રિલ દરમિયાન યોજાશે. 6 સભ્યોની નાણાકીય નીતિ સમિતિમાં 3 સભ્યોની નિમણૂક આરબીઆઈ દ્વારા કરવામાં આવશે, જ્યારે 3 સભ્યોની નિમણૂક કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે. આ સમિતિ ભાવ સ્થિરતા સુનિશ્ચિત કરવા માટે નાણાકીય સ્થિતિ ઘડવા ઉપરાંત મુખ્ય વ્યાજદરો નક્કી કરે છે. એમપીસી રેટો પણ રેટ નક્કી કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંડરવર્લ્ડ માફિયા બંટી પાંડે સામે 28 ગુના દાખલ થયા છે. એક સમયમાં છોટા રાજન ગેંગના સાગરીત બંટી પાંડેના સુરત સીઆઈડી ક્રાઇમ દ્વારા ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરી છે. ગુનાહિત દુનિયામાં દૂર જઈને સંત બનીને આધ્યાત્મના માર્ગે જવાનો પ્રયત્ન કરનાર પ્રકાશચંદ્ર પાંડે ઉર્ફે બંટી પાંડેની સુરત સીઆઈડી ક્રાઇમ દ્વારા 21 વર્ષ જૂના કેસમાં ધરપકડ કરીને તેમની પૂછપરછ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી એડિશનલ કલેક્ટર સામે 8 એફઆઈઆર. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાંથી નકલી એડિશનલ કલેક્ટર ઝડપાયો છે. નકલી એડિશનલ કલેક્ટર જીલ પંચમિત્યાની ધરપકડ બાદ 3 દિવસના રિમાન્ડ દરમિયાન અનેક ચોંકાવનારી વિગતો સામે આવી છે. નકલી એડિશનલ કલેક્ટર સામે 8 એફઆઈઆર નોંધાઈ છે. તેણે આશરે રૂપિયા અડધા કરોડ જેટલી રકમનું બૂચ માર્યું છે. પુત્રને એમબીબીએસમાં એડમિશન અપાવવા અને પુત્રીને મામલતદાર કચેરીમાં નોકરી અપાવવા રાજકોટના આધેડ પાસેથી 48 લાખ રૂપિયા પડાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનંત અંબાણી ચાલીને દ્વારકા જવાનું આયોજન. રિલાયન્સ ગ્રુપના અનંત અંબાણી પગપાળા દ્વારકાધીશના દર્શન કરવા માટે જવા રવાના થયા હતા. જામનગર રિલાયન્સથી પદયાત્રા કરીને દ્વારકા દર્શને પહોંચવાનું આયોજન. અનંત અંબાણી દરરોજ રાત્રિના 15થી 20 કિલોમીટર ચાલીને દ્વારકા જવાનું આયોજન છે. આગામી 8 એપ્રિલના રોજ પોતાનો જન્મદિવસ દ્વારકામાં ઉજવે તેવી પણ સંભાવના છે. અનંત અંબાણી ચુસ્ત બંદોબસ્ત સાથે પદયાત્રા કરીને દ્વારકા પહોંચશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કઠુઆમાં એન્કાઉન્ટરમાં સુરક્ષા દળોને મોટી સફળતા. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં એન્કાઉન્ટરમાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. એન્કાઉન્ટરમાં જવાનોએ બે આતંકીઓને ઠાર કર્યા છે. આ દરમિયાન ફાયરિંગમાં પાંચ જવાન ઘાયલ થયા છે. સુરક્ષા દળના અધિકારીઓએ જણાવ્યું છે કે એન્કાઉન્ટર દરમિયાન ભારે ગોળીબાર અને વિસ્ફોટ થયા હતા. કઠુઆ જિલ્લાના સુફેન્દ શાંત ગામ ગોળીઓ, ગ્રેનેડ અને રોકેટ ફાયરોના અવાજથી ધ્રુજી ઉઠ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં શોરૂમના ઉદ્ઘાટનના દિવસે ચોરી. પાટણના પટોળા વિશ્વ વિખ્યાત છે, ત્યારે અમદાવાદના સાયન્સ સિટી રોડ ખાતે શોરૂમના ઓપનિંગ સમયે મોંઘાદાટ બે પટોળાની ચોરી થવાની ઘટના સામે આવી, જેમાં એક મહિલા 1.20 લાખ રૂપિયા કિંમતના બે પટોળાની ચોરી કરીને જતી હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સમગ્ર મામલે સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે આરોપી મહિલાને ઝડપીને કાર્યવાહી પણ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝુડિયોની ફ્રેન્ચાઇઝીસના નામે ફ્રોડ. ફરી એકવાર ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ઝુડિયોની ફ્રેન્ચાઇઝીસના નામે 28 લાખનું ફ્રોડ થયું હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. આ કેસના મુખ્ય આરોપીની ઝારખંડથી ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીએ પ્રખ્યાત કંપનીઓની 90 નકલી વેબસાઇટ બનાવીને અનેક લોકો સાથે છેતરપિંડી કરી છે. ઝુડિયો કંપનીની ફ્રેન્ચાઇઝી આપવાના બહાને મોરબીના યુવક સાથે 28.03 લાખની છેતરપિંડી આચરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધૂમ મચાલે પર બ્રિટિશ શાહી પરિવારની ભવ્ય એન્ટ્રી. બ્રિટનના વેસ્ટમિન્સ્ટર એબી ખાતે આયોજિત કોમનવેલ્થ ડે 2025 ઉજવણીમાં એક અનોખો નજારો જોવા મળ્યો. સમારોહમાં રાજા ચાર્લ્સ અને રાણી કેમિલાનું સુપરહિટ બોલિવૂડ ગીત ધૂમ મચાલે સાથે સ્વાગત કરવામાં આવ્યું. અણધાર્યા સંગીતે સમગ્ર કાર્યક્રમને ખાસ બનાવ્યો. હવે આ વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ પણ થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.